કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસે ક્રિએટા કાર ચાલકે એક રીક્ષાને ટક્કર મારતા રીક્ષામાં સવાર વિદ્યાર્થીની અને રીક્ષા ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી. બુધવારે વહેલી સવારે કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસે ક્રિએટા કાર ચાલકે એક રીક્ષાને ટક્કર મારતા રીક્ષામાં સવાર વિદ્યાર્થીની અને રીક્ષા ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી હતી. જોકે કાર ચાલક મહિલા ત્યાંથી તે કહીને જતી રહી હતી કે, મારી દીકરીની પરીક્ષા છે, હું તેને મૂકીને થોડા સમયમાં આવું છું. લાંબા સમય સુધી મહિલા ન આવતા રીક્ષા ડ્રાઈવર હરણી પોલીસ મથકે પહોંચ્યા હતા. જોકે આ બાબતે સમાધાન થયું હતું. સવારે સાત વાગ્યાના અરસામાં દિનેશભાઈ પટેલ પોતાની રીક્ષા લઈને નીકળ્યા હતા અને અમદાવાદી પોળમાંથી એક વિદ્યાર્થીને બેસાડીને સમા ખાતે આવેલી નવરચના શાળાએ મૂકવા માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન જ્યારે તેઓ કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસે આવતા ફતેગંજ તરફથી એક ક્રિએટા પૂર ઝડપે આવી હતી અને કાર રીક્ષા સાથે ધડાકાભેર અથડાતા રીક્ષા પલટી ગઈ હતી. જેના પગલે અફરાતફરી મચી ગઈ હતી અને પોલીસે તપાસ હાથ ધરી હતી.